કેશોદ આંબાવાડી વિસ્તારમાં રાત્રીના જીઆરડીના જવાન પર હુમલાની ઘટના. કેશોદ પોલીસ સ્ટેશન હેઠળ જીઆરડીમાં ફરજ બજાવતા જવાન પર યુવક અને યુવતીનો હુમલો. હુમલાની સમગ્ર ઘટનાની સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. જીઆરડી જવાન રાત્રીના આંબાવાડી વિસ્તારમાં કરી રહ્યા હતા પેટ્રોલિંગ. જીઆરડી જવાને રાત્રીના શંકા આધારે પૂછપરછ કરતા ફરવા નીકળેલા યુવક યુવતીએ જવાન ઉપર કર્યો હતો હુમલો. જીઆરડી જવાન ઇજાગ્રસ્ત થતા સરકારી હોસ્પિટલમાં લીધી હતી સારવાર. કેશોદમાં આવારાગર્દીઓએ માઝા મૂકી. કેશોદના લુખ્ખાઓ આવારા તત્વોને છાવરતા પદાધિકારીઓને કારણે સામાન્ય શહેરીજનો ભોગ બની રહ્યા છે. જવાબદાર તંત્રના સમાધાનકારી વલણ અપનાવીને લુખ્ખાઓ આવારા તત્વને પ્રોત્સાહન પૂરું પાડે છે. પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ કથળી ગયેલા કાયદો વ્યવસ્થા અંગે ઘોર નિંદ્રામાં. ફરજ પરના જવાન પર હુમલો કરનાર યુવક યુવતીની જાહેરમાં સરભરા કરવા ઉઠી લોકમાંગ. કેશોદ પોલીસે ઇજાગ્રસ્ત જવાનની જીઆરડી આધારે ફરિયાદ નોંધાવી તજવીજ હાથ ધરી.
મારું નામ ભરતકુમાર જયંતિલાલ ભટ્ટ. હું મારી ફરજ ઉપર હતો તે દરમિયાન બે ઈસમો, એક લેડીઝ અને એક જેન્ટ્સ આવેલા. એટલે મેં એને પૂછપરછ કરેલ કે ભાઈ, તમે ક્યાંથી આવો છો અને શું કારણ અત્યારે નીકળ્યા છે? તો એને કીધું કે તું અમને પૂછવાવાળો કોણ? એટલે મેં કીધું મારી નોકરી છે અહીંયા અને હું મારી નોકરી ઉપર હતો. તે દરમિયાન તે બાઈએ મારી ઉપર ઝપાઝપી કરી અને માર મારેલો અને મારી નાખવાની ધમકી પણ આપેલ.
આ કેટલા વાગ્યાની ઘટના હતી અને શું હતું?
આ રાતના બે બે ને પંદરે બનાવ બને.
કેશોદ પોલીસમાં તમે કઈ ફરિયાદ કઈ નોંધાવી?
હા, એ આપેલી છે ફરિયાદ.